અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પ્રોજેક્ટ મેનેજરની જગ્યા પર ભરતી કરવામાં આવશે. જો કે મહત્વની બાબત એ છે કે આવનાર કોન્ટ્રાક્ટર અધિકારીને મ્યુનિસિપલ કમિશનર કરતાં પણ વધુ પગાર ચૂકવવામાં આવશે. પ્રોજેક્ટ મેનેજરને રૂપિયા ત્રણ પોઈન્ટ એકસઠ લાખની માસિક પગાર ચૂકવવામાં આવશે. Senior programmer, junior programmer, system analyst, mobile app developer સહિત વીસ જગ્યાઓ માટે આ ભરતી કરાઈ રહી છે, જેમને મનપામાં કાર્યરત આઈએએસ અધિકારી કરતાં પણ વધુ પગાર ચૂકવવામાં આવશે. ડિજિટલ કામ કરવા માટે સોફ્ટવેર એન્જિનિયરને લેવામાં આવી રહ્યા છે, પરંતુ તેમનો પગાર હવે ચર્ચાનો વિષય બન્યો છે. તો સમગ્ર મામલે વિપક્ષ નેતાએ ભરતીને લઈને શાસક પક્ષ પર આરોપ લગાવતા કહ્યું છે કે આઈએએસ અધિકારીઓને પગાર તો ચૂકવાય છે, પરંતુ વધુ એવા અધિકારીઓ લાગી રહ્યા છે કે જેમને આઈએએસ અધિકારીઓ કરતાં પણ વધુ પગાર માસિક ધોરણે અપાશે. એટલા બધા અધિકારીઓ હોવા છતાં પણ મળતિયાઓને સાચવવા માટે ભરતી કરાઈ રહી છે. Senior programmer, junior programmer, system analyst, mobile app developer સહિત અગિયાર જગ્યાઓમાં ભરતી કરાઈ રહી છે. ત્યારે ભરતી કરીને આટલો મોટો પગાર આપવામાં આવશે, ત્યારે એચઓડી કક્ષાના અધિકારીઓ છે છતાં પણ તેમની પાસેથી કામ લેવાના બદલે મનપા અને શાસક પક્ષ પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કરી રહ્યું છે.
ઇન હાઉસ એટલે કે સોફ્ટવેર, આપણે વાત કરીએ કે એજન્સી કાર્યરત હોય તે અનુસંધાને વિવિધ પ્રકારના સોફ્ટવેરો હોય, આપણે એ માટેની અલગ અલગ પ્રકારના સોફ્ટવેરો તૈયાર કરવા માટે એજન્સીની નિયુક્તિ કરવામાં આવી છે અને આ એજન્સી દ્વારા સોફ્ટવેર એન્જિનિયરો દ્વારા એનું સંપૂર્ણ મોનિટરિંગ કરવામાં આવશે અને જેમ જેમ જરૂરિયાત પડે આવનાર સમયગાળા દરમિયાન આ એજન્સી એના ઉપર કાર્ય કરશે.
कई अधिकारी है जो बड़ी बड़ी सैलरी लेते जा रहे हैं, एडिशनल कक्षा के अधिकारी हो उनसे भी ये कार्य किया जा सकता है। असिस्टेंट म्युनिसिपल कमिश्नर जैसी एक पोस्ट जो कि अहमदाबाद म्युनिसिपल कमिश्नर ने रखी गई है, जिसका कोई भी प्रकार का कार्य किया नहीं जाता और इस प्रकार के कार्य लाना, नए प्रोजेक्ट मैनेजर रखना और जिनको आईएएस से भी आईएएस से भी ज़्यादा सैलरी देना, ये साफ बताता है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कमिश्नर हो या भारतीय जनता पार्टी हो, उनकी कोई नीति कोई पॉलिसी नहीं है।